નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ છ વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેનો પાઠ સાત, નવી નવાઈનું સરઘસનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, સરઘસ પાઠના આધારે પાત્રોની યોગ્ય જોડ બનાવો. તો તેમાં આવશે બન્ની બકરી, લાલો બકરો, બદુ બળદ, કકુ કુકડો, કાળુ કૂતરો, ગંગુ ગધેડો, ટીલિયો ઘોડો, કાબરી બિલાડી, ખુશાલ ખિસકોલી, ભોલું ઉંદર જેવા શબ્દોની જોડ બનાવી શકાય. મુખ્ય સવાલ બે, ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવો. ઉદાહરણ જોઈએ, એક શ્વાસે તો દોડતો દોડતો, ઝઘડવું તો માહે માહે, થાકવું તો દોડી દોડીને, સવાલ તો આપતો આપતો, બોલવું તો અમથું અમથું, દોડવું તો લઈ લઈને, સરઘસ કાઢવું તો હળીમળીને. મુખ્ય સવાલ ત્રણ, આપેલા શબ્દો વાક્યમાં લખો. ભોળી ગાય, ભોળી ગાય ખેતરમાં ઘાસ ખાય છે. કાળો કૂતરો, કાળો કૂતરો ઘરની ચાકરી કરે છે. બે બળદ, ખેડૂતના બે બળદ ખેતરમાં હળ ખેંચી રહ્યા છે. ગરમ દૂધ, ગરમ દૂધ પીવાથી આરોગ્ય સારું રહે છે. નવા કપડાં, દિવાળી પર મેં નવા કપડાં પહેર્યા. મુખ્ય સવાલ ચાર, આપેલા વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. પહેલું, તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા ગયો તો. તો આ વાક્ય બન્ની બકરી બોલે છે અને ટોમીને કહે છે. બે, મને ખબર છે ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ. તો આ વાક્ય કાળું કૂતરો બોલે છે અને ટોમીને કહે છે. ત્રણ, મારા માલિક જ ભગવાન એમને સો વર્ષના કરે. તો આ વાક્ય ગૌરી ગાય બોલે છે અને ટોમીને કહે છે. ચાર, તું પંખીની નાતમાં આવે તારી જાત જુદી. તો આ વાક્ય ગંગુ ગધેડો બોલે છે અને કકુ કુકડાને કહે છે. પાંચ, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ? તો આ વાક્ય કાળું કૂતરો બોલે છે અને બન્ની બકરીને કહે છે. મુખ્ય સવાલ પાંચ, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે સામેના ખાનામાં લખો. પહેલું, કકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે. ખરું. બે, પ્રાણીઓના મહોરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે. ખરું. ત્રણ, મારા માલિક પણ કોફી પીધા પછી બહુ ઘાટા પાડે છે. ખોટું. ચાર, ટોમી માણસની ભાષા અને હાવભાવ સમજે છે. ખરું. પાંચ, આપણે સરઘસ કાઢીને જંગલમાં જવાનું છે. ખોટું.
મુખ્ય સવાલ છ, રેખાંકિત કરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી ફરીથી વાક્ય બનાવો. પહેલું, મારામારી આટલી જલ્દી થઈ જાય. મારામારી આટલી ઝડપથી થઈ જાય. બે, મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાટા પાડે છે. મારા માલિક પણ ચા પીધા પછી બહુ બરાડા પાડે છે. ત્રણ, હવે બધાને ભેગા કરવાની જવાબદારી લેવાની છે. હવે બધાને એકઠા કરવાની જવાબદારી લેવાની છે. ચાર, હું આ ઘડીએ જઈને વાત કરું છું. અત્યારે જઈને વાત કરું છું. પાંચ, આ જોતો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. આ જોતો પ્રાણીઓ કેવા સંપીને રસ્તે સરઘસ કાઢે છે. છ, કકો કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે. કકો કુકડો ખૂબ ડરમાં ફફડતો આવે છે. મુખ્ય સવાલ સાત, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પહેલો, આ સરઘસને દોસ્તીનું સરઘસ શા માટે કહ્યું હશે? પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈપણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા હોય છે. બે, ટોમી બધાને કેમ ભાગતા અટકાવે છે? જ્યારે પ્રાણીઓ બીમાર પડે છે ત્યારે મનુષ્યો જ તેમની સારવાર કરે છે, માટે ટોમી મનુષ્યોને લડતા અટકાવવા માટે બધાને ભાગતા અટકાવે છે. ત્રણ, બદુ બળદના મતે કોના લીધે બધાને મોડું થયું હતું? શા માટે? ગયા મહિને કેટલી વાર કકો કુકડો સવારે કુકડે કૂક બોલ્યો ન હતો, તેથી બધાને જાગવામાં મોડું થયું હતું. ચાર, પ્રાણીઓને સરઘસનો વિચાર કેમ આવ્યો હશે? મનુષ્યને લડતા અટકાવવા માટે અને તેમને સંપ અને ભાઈચારાની શિખામણ આપવા માટે પ્રાણીઓને સરઘસ કાઢવાનો વિચાર આવ્યો હશે. પાંચ, ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે. ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે જો કશીય ગડબડ થાય તો મારી જ જવાબદારી પછી. છ, ટોમીમાં આગેવાનના કયા ગુણ તમને સ્પર્શી ગયા? કેમ? ટોમીનો શાંતિથી કામ લેવાનો અને બધાને એકસાથે રાખવાનો ગુણ મને ખૂબ સ્પર્શી ગયો, કારણ કે સાચો આગેવાન એ જ હોય છે જે મુશ્કેલીમાં ગભરાટ મચાવતો નથી, સૌને સંભાળે છે અને સલામત રીતે લક્ષ્ય સુધી પહોંચાડે છે. મુખ્ય સવાલ આઠ, આપેલા અર્થ મુજબના રૂઢિપ્રયોગો શોધી તેને વાક્યમાં લખો. પહેલો, ઉડાવ જવાબ આપવો તો અધરપધર વાતો કરવી. વાક્ય, ઘરમાંથી ચોરાયેલી વસ્તુ અંગે નોકરને પૂછતા તેણે અધરપધર વાતો કરી.
બે, જીવ લઈને ભાગવું તો ઊભી પૂંછડીએ ભાગવું. વાક્ય, સિંહના પંજામાંથી છુટકારો મળતા હરણ ઊભી પૂંછડીએ ભાગ્યું. ત્રણ, શાંત થવું તો નિરાંત રાખવી. વાક્ય, ગુસ્સે થયેલા પતિને પત્નીએ ટાઢા પાડીને નિરાંત રાખવા કહ્યું. મુખ્ય સવાલ નવ, જંગલ, વાઘ, સસલું, ચતુર, શિકાર શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવો. એક વખતની વાત છે, જંગલમાં એક વાઘ રહેતો હતો. તે દરરોજ શિકાર કરવા નીકળતો અને નાના પ્રાણીઓને પકડતો. જંગલમાં એક નાનું સસલું પણ રહેતું, જે બહુ ચતુર હતું. એક દિવસ વાઘે તેનો શિકાર કરવાનો વિચાર કર્યો. સસલાએ બુદ્ધિનો ઉપયોગ કરીને વાઘને મોટા ખાડા પાસે લઈ ગયું અને કહ્યું, અહીં બીજો વાઘ રહે છે. ખાડામાં પોતાનું પ્રતિબિંબ જોઈ વાઘ ગુસ્સે ભરાયો અને ખાડામાં ઝંપલાવ્યું. વાઘ ખાડામાં પડી ગયો. ચતુર સસલાએ પોતાની બુદ્ધિથી પોતાનો જીવ બચાવ્યો અને જંગલના બધા પ્રાણીઓ ખુશ થયા. મુખ્ય સવાલ દસ, આ પાઠમાં તમને ગમતું પાત્ર કયું છે? શા માટે? આ પાઠમાં મને ટોમી પાત્ર ગમે છે, કારણ કે તે શાંત સ્વભાવનો, સમજદાર અને સૌને એક રાખનાર આગેવાન છે. મુશ્કેલીમાં પણ તે ગભરાટ ન મચાવે અને બધાને સલામત રીતે આગળ વધારવા પ્રેરણા આપે છે.